સમગ્ર વસ્તુ પર ચિંતન થઈ અને જે રીતના સમગ્ર અભિપ્રાય અહીંયા બિલ્ડ થયા છે, તો એક વસ્તુ હું કહેવા માંગીશ કે હંમેશા ટોપ ડાઉન એપ્રોચ હોવો જોઈએ. ટોપ ડાઉન એટલે કે જે સૌથી હિરાર્કીમાં ઉપર બેઠો દ્વારા એક્શન લેવા જોઈએ. હવે સમજી લો કે સરકારની વાત આવે તો સરકારે પ્રાથમિકતા આવી જોઈએ, સરકાર ના પહોંચી વળે તો શાળા સંચાલકો કે ટ્રસ્ટીઓ દ્વારા, શાળા સંચાલકો ટ્રસ્ટીઓ બી નિષ્ફળ નીવડે છે, એ પોતાના સ્વાર્થની વાત કરે છે, તો એના પછી પ્રિન્સિપલ આવે છે, પ્રિન્સિપલ પછી ટીચર્સ, ટીચર્સ પછી વાલીઓ અને છેલ્લે બાળકો, તો એમને શું કહેવાનું? પરંતુ હું એટલું કહીશ કે જે બી અભિગમ અપનાવવાનો હોય એ અભિગમમાં હંમેશા જાગૃતતા જરૂરી છે અને દરેક લેવલ ઉપર એની વિસ્તૃત જાણકારી દરેક લોકોને મળે એના માટે બી શું કહેવાય કે જરૂરિયાત જે હોય, કારણ કે એજ્યુકેશન અને જાણકારી જ એ હંમેશા એનું સોલ્યુશન હોય છે, કારણ કે જો જાણકારી હશે તો રસ્તો મળશે. પરંતુ આપણે જોયું છે હંમેશા લોકો પોતાના અંગત સ્વાર્થ માટે ફરિયાદ કરતા બી ટાળતા હોય છે અને આંખ આડા કાન કરતા હોય છે. એટલે જ મેં કીધું કે જેના બી દ્રષ્ટિમાં આવે એમણે પ્રાથમિકતા દર્શાવી પોતે ફરિયાદ દાખલ કરવી જોઈએ. જો ફરિયાદો દાખલ થતી થશે તો મારા ખ્યાલથી કદાચ શું કહેવાય કે એના સોલ્યુશન્સ તરફ આપણે આગળ વધીશું. આજે એક રાજકોટની ઘટના બની, પહેલા સુરતમાં ઘટના ઘટી, તો એ ઘટનાના આધારે જે એફઆઈઆર થયા તેથી સરકાર જાગૃત થઈને સરકાર એક્શન મોડમાં આવી. હું તો કહું છું કે ઇવન શાળામાં બી ફરિયાદ થતા કરતા વાલીઓ ગભરાય છે. તો આ બધી જ વસ્તુની અંદર એમ કહું ને કે કાયદાઓ બહુ બધા છે, પણ એના ઇમ્પ્લિમેન્ટેશન ત્યારે થશે જ્યારે યોગ્ય ફરિયાદ થશે ને ચમરબંધીઓ, કારણ કે આ વેનવાળાના નેટવર્ક હોય કે રિક્ષાવાળાના નેટવર્ક હોય, ઇવન શાળા સંચાલકોના નેટવર્ક હોય, એફઆરસીની વાત કરીએ, બધા મુદ્દાઓ છે, પરંતુ બધા નિષ્ફળ છે આજે. અને એ સૌ કોઈની મોટી નિષ્ફળતા હોય તો સરકારની પહેલી અને સમાજની જોડે થાય છે. એટલે અંતમાં એટલું જ કહીશ કે ચર્ચા કરીને છૂટા પડીશું, પરંતુ ઇમ્પ્લિમેન્ટેશન ક્યાંથી સ્ટાર્ટ થશે તો ટોપ ડાઉન અપ્રોચ જો ચાલુ થાય તો મને ખ્યાલથી અલ્ટિમેટ એનો બેનિફિટ છે બાળકોને થશે અને આવનારી પેઢીને થશે.
જી, એડવોકેટ દીપ્તિ શર્મા, આપની.